દુબઈથી 4.29 કરોડના સોનાની દાણ ચોરીમાં મુખ્ય સૂત્રધાર બળદેવ કોર્ટમાં હાજર થવા જાય તે પહેલા જ એસઓજીએ શનિવારે બપોરે અઠવાગેટ પાસેથી દબોચી લીધો. દેશના તમામ એરપોર્ટ પર આરોપીના નામે એલઓસી ઇસ્યુ કરવામાં આવી હતી, જેના કારણે બળદેવ ઉર્ફે પાર્થ શર્મા મનસુખ સુખરેલિયાએ પોલીસ પકડથી બચવા અઠવાડિયા પહેલા દુબઈથી નેપાળ આવ્યો હતો. ત્યારબાદ તે નેપાળથી સુરત આવ્યો હતો. વધુમાં પોલીસને જણાવ્યું હતું કે 29મી એપ્રિલ 2023એ સુરત એરપોર્ટ પર શારજાહની ફ્લાઇટમાં દુબઈથી ફેનિલ માવાણી અને નીરવ ડાવરિયા 9.158 કિલો સોનું 4.29 કરોડનું લઈ આવ્યા હતા. આ સોનું બંને યુવકોને દુબઈમાં પાર્થ શર્માનું નામ ધારણ કરીને બળદેવે આપ્યું હતું. સોનાની દાણ ચોરીમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે મગદલ્લા એસકે નગર પાસે કારને અટકાવી તેમાં બેસેલા ચાર શખ્સોની તલાશી લીધી હતી, જેમાં સોનાની પેસ્ટ બનાવીને અંડરવેર અને બૂટની અંદર છુપાવી 7.158 કિલો સોનું રૂપિયા 4.29 કરોડનું પકડાયું હતું. અત્યાર સુધીમાં ગુનામાં ફેનિલ માવાણી, નીરવ ડાવરિયા, ઉમેશ ઉર્ફે લાખો બીકરિયા, સાવન રાખોલિયા, વિશાલ ઉર્ફે વિક્કી ગાવાણી પકડાયા છે. દુબઈમાં બળદેવને સોનું ડીએમ નામનો વ્યક્તિ આપતો હોવાનું સામે આવી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.